સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે ભ્રમર ગીતનું આગળનું રસમય વિવેચન કરીશું. ભ્રમરા આગલે જન્મે પણ સ્ત્રીને મારીને જીવનનું મુહૂર્ત કર્યું હો. રઘુકુળના કુળદીપક કહેવાય, રઘુવંશના કુળદીપક, સમજ્યો? વિશ્વામિત્ર ઋષિના યજ્ઞમાં યજ્ઞનું રક્ષણ કરવા માટે પધાર્યા ત્યારની વાત છે હો ભ્રમરા. હજુ તો બાણ ચલાવવાનું થોડું થોડું જ શીખ્યા હતા ત્યારે રસ્તામાં એક તાડિકા નામની રાક્ષસની સ્ત્રીને ઉપર ઉડીને જતી જોઈ. ઉપર જોયું, સ્ત્રી અને તે પણ મારા ઉપરથી. એક માર્યું બાણ, ફેંકાઈ ગઈ નીચે બિચારી. અરે ભ્રમરા, બિચારીના ફૂલફૂલિયા રખડી ગયા. શું લાભ મળ્યો તેમાં? એ ક્યાંય થોડી જ રસ્તામાં આડી આવી હતી. પણ એમ નથી ભ્રમરા, સાચી વાત બીજી જ છે. તેના હાથમાં કોઈ સ્ત્રી પડી જાય ને તો એનું આવી બન્યું ખલાસ. એના પ્રાણ ન નીકળે ને ત્યાં સુધી એને છોડે જ નહીં ને. આગલે જન્મે પણ જીવનનું મુહૂર્ત તાડિકાને મારીને કર્યું અને આ જન્મે પણ જીવનનું મુહૂર્ત પૂતનાને મારીને કર્યું. બંને જીવનું સામ્ય. ભ્રમરા, આવા તો એક નહીં અનેક ચરિત્રો છે તારા મિત્રના. તને સમય છે? સાંભળવા છે તો સાંભળ. ભ્રમરા, સાંભળવા છે બીજા ચરિત્ર? ખરેખર જો સાંભળવા હોય તો ધીરજ રાખીને બેઠો રહે હો. પેટ ભરીને સાંભળતો જા એક એક ચરિત્ર. મથુરાની સ્ત્રીઓના ટોળામાં બેસીને પોતાના જોરના વખાણ કરવા છે નહીં? સ્ત્રીઓના ટોળામાં બેસી પોતાના જોરના વખાણ કરે છે ભ્રમરા. પણ રામાવતારમાં જ્યારે પેલા વાલીને માર્યો ત્યારે જોર ક્યાં ગયું હતું? બળવાન આવ્યો હો, બહુ છે ને, તો તેને પૂછી પૂછી તો જોજે કે વાલીને કેવી રીતે માર્યો હતો. તારે જાણવું છે વાલીને કેવી રીતે માર્યો હતો? અરે ભ્રમરા, એક પારધી હોય અને મૃગને મારે ને તો મારતી વખતે તો સામે આવે, સામે આવે ને પછી બાણ મારે. એક પારધી પણ આમ કરે છે. અને પેલા વાલીને માર્યો તો વૃક્ષની પાછળ છુપાઈને માર્યો. આવા તો છે બળવાન. અમારી સામે આવીને જો પોતાના વખાણ કરે ને તો ખબર પડે. ઉદ્ધવજી આવા વચનો સાંભળી અને ક્યારેક વિચારે ચડી જાય છે કે વ્રજ ભક્તો મને કહી રહ્યા છે કે આ ભ્રમરને. ભ્રમરા, રામાવતારની બીજી એક વાત તને કહું. પેલી શૂર્પણખા મળવા આવી ત્યારે તેનું શું થયું હતું તે તને ખબર છે ભ્રમરા? જરા તારા મિત્રને યાદી તો આપજે. બિચારીની શી દશા કરી હતી? અરે તારા મિત્રને પરણું નહોતું તો એમને એમ તો જવા દેવી હતી. બિચારી કોઈ રડિયા ખડિયાની સાથે પોતાનું ગૃહાશ્રમ તો માંડી શકત.
બિચારી કેવા પ્રેમથી આવી તૈયાર થઈને આવીને પર્ણકુટીના પ્રાંગણમાં પ્રવેશ કર્યો. જોયું, બેઠા હતા એક વૃક્ષ નીચે, બાજુમાં સીતા પણ બેઠેલી. રામનું ધ્યાન પેલી શૂર્પણખા ઉપર અને સીતાનું ધ્યાન રામ ઉપર. સીતા સમજી ગઈ. રામનો ગોઠણ હલાવ્યો, એ શું જોવો છો? ત્યાં તો મોઢું નીચે થઈ ગયું. ડરપોક કેવા છે કે તેમને ખબર છે શું ચાલી સીતાની સામે. પેલે આને ચરણોમાં બેસીને વિનંતી કરવા માંડી, દાસીનો અંગીકાર કરો. જોયું, રૂપાળી તો બહુ છે પણ લાચાર. એક પતિવ્રતાનું પાણી મૂક્યું તું ને તે શું થાય? વિચાર કર્યો કે આવી રૂપાળી જો એ મારી ન બને તો કોઈની ન બનવી જોઈએ. શૂર્પણખાને કહ્યું કે અમારે તો એક પતિવ્રતા છે, જો બહાર મારો ભાઈ બેઠો છે તેની સાથે નક્કી કરી લે. મોકલી બહાર બિચારીને. પેલી જેવી વાંસો દઈને ગઈ કે પેલા લક્ષ્મણને ઈશારો કર્યો કે છોડતો નહીં, નાક કાન ઉડાડી દે. પેલે લક્ષ્મણ પાસે જઈને વિનંતી ભાવથી વિનંતી કરવા લાગી કે તમારા જેવા દુનિયામાં બીજા કોઈ દાણિયા જેવા નથી જોયા. એમ જ્યાં વિનંતી કરવા ગઈ ત્યાં તો માથાનો ચોટલો પકડી નાક કાન કાપીને કુરૂપ મોકલી દીધી. આખી જિંદગી બિચારી કુંવારી ને કુંવારી રહી ગઈ. આવી દશા કરી બિચારીની, સમજ્યો ભ્રમરા? આવ તો જન્મ જન્મના અનેક ચરિત્રો છે, કેટલા કહેવા તને. છતાં પણ સમય લઈને આટલું બોલ્યા ત્યાં તો વચમાં એક બીજા ગોપીજન બોલી ઉઠ્યા, સખી, સીતાપતિ શ્રી રામની આટલી બુરાઈ કેમ કરો છો? એમાં બુરાઈ શાની વળી? જે સાચી વાત છે તે તો કહેવી જ પડી ને. સખી, સાચી વાત એ છે કે બ્રહ્મરૂપે પધારેલા શ્યામ અને ઉદ્ધવજી ગોપીઓની આ વાત સાંભળીને ચકિત થઈ ગયા. વિચારવા લાગ્યા કે આ નવી વાત વળી ક્યાંથી આવી? ગોપીજને વાત આગળ ચલાવી, સખી, સાચી વાત તો એ છે કે સીતાપતિ રામ આપણે શ્યામ કરતા પણ ભલા હતા. સીતા માટેના તેના પ્રેમની તો શું વાત કરવી? જો સખી, વનવાસ દરમિયાન રાવણ જ્યારે સીતાનું હરણ કરી ગયો ને ત્યારે રામ પોતાના બંધુ લક્ષ્મણને સાથે રાખી એક એક વનમાં શોધખોળ કરી, એક એક વૃક્ષને સીતાની ભાળ પૂછી, ચારે દિશામાં વાનરોને મોકલ્યા. પેલો સાગર જેને પાર કરવો મુશ્કેલ કાર્ય હતું તે સાગર ઉપર સેતુ બાંધી છેક લંકા સુધી પહોંચ્યા. લંકાનું દહન કર્યું, રાવણને માર્યો અને અશોક વનમાં ભયભીત સીતાને દર્શન દીધા. પહેલા તો દૂત મોકલ્યા અને તે ખાલી હાથે નહીં હો, રામ નામ અંકિત મુદ્રિકા સાથે.
સખી, આપણા શ્યામે આપણા માટે શું કર્યું? આટ આટલો સમય વીત્યા પછી એક ચિઠ્ઠી લઈને આ આજ્ઞા પુરુષને મોકલી દીધી કે જાઓ, બનાવો સાધુડિયું, શીખવાડો યોગ. પણ એવું નથી સખી, માખણના લોભિયા હોય તે પ્રેમમાં શું જાણે વળી. સાંભળે છે ભ્રમરા? આ સાંભળી બ્રહ્મરૂપે પધારેલા શ્યામ મનોમન કહે છે કે ગોપીઓ, તમારા મુખથી આ વાત સાંભળવા તો આવ્યો છું. સાંભળવા છે તારા કપટી મિત્રના ચરિત્રો? જો સમય લઈને આવ્યો હોય તો બીજા સંભળાવીએ. બોલ, છે સમય? તો ધીરજ રાખીને બેસ અને વારંવાર અહીં અમારી પાસે આવવાના પ્રયત્નો કરતો નહીં હો, ત્યાં જ બેસીને સાંભળજે. ભ્રમરા, એકવાર તેણે બ્રાહ્મણનો અવતાર લીધો, બ્રાહ્મણનો. સખી, દુનિયાને આપનારો કહેવાય તે યાચક બન્યો, ભિખારી બન્યો. છે જરાય શરમ તેને? એક બાજુ જગત માત્રનું ભરણ પોષણ કરનાર કહેવાય, ભરતા ભિખારી બન્યો. બલિરાજા યજ્ઞ કરતા હતા તે ત્યાં ગયા બલિરાજાના દ્વારે. જ્યારે ગયા ને ત્યારે બિલકુલ નાનું એવું બટુક સ્વરૂપ. અરે ભ્રમરા, અમારી પણ એ જ દશા થઈ ને. આવું બટુક સ્વરૂપ જોયું ત્યારથી જ અમે પણ હેરાન થયા ને, ત્યારથી ચક્કરમાં પડ્યા છીએ. ચકરાવો તો ત્યાં જ છે ભ્રમરા. પેલે પેલા બલિરાજાના દ્વારમાં જઈને ઊભા રહ્યા. દ્વારપાલને એવા અદ્ભુત દર્શન આપ્યા કે દોડતો ગયો ને બલિરાજાને પધરાવી લાવ્યો. ભ્રમરા, રાજાએ જેવા દર્શન કર્યા કે ઝૂકી ગયા, વંદન કર્યા, હાથ પકડીને મંડપમાં લઈ ગયા, અર્ઘ્ય પૂજન વગેરે કરી બેસાડ્યા. પછી બલિરાજા બોલ્યા કે મારે લાયક કંઈ સેવા હોય તો આજ્ઞા કરો, જે માંગો તે આપું. મહેલ જોઈએ તો મહેલ આપું, સંપત્તિ જોઈએ તો સંપત્તિ આપું. પણ ભ્રમરા, તારા મિત્ર બોલવામાં તો એવા ચતુર, તેમની પાસે ફક્ત બે શસ્ત્ર એવા છે જે જગતને ઘાયલ કરી નાખે છે. એક નયન અને બીજા બેન. એક તેના નયન અને બીજા તેના બેન વાકચાતુર્ય. તે એવી સરસ રીતે બોલ્યા કે બલિરાજા જેવા બલિરાજા પણ તેના ચક્કરમાં આવી ગયા. રાજા, વધારે ન લેવાય, અમે બ્રાહ્મણ કહેવાઈએ. બ્રાહ્મણ જો જરૂરિયાતથી વધારે લે ને તો નરકમાં પડે. જોઈએ તેટલું જ લેવાય. રાજા, જોયો આ બટુક દે, હું મારે પગલે ભરી દઉં, ફક્ત ત્રણ પગલા જ પૃથ્વી. રાજાએ વિચાર કર્યો કે આટલા વેત જેટલા તો નાના છે, તે એના વળી શું પગલા? ત્રણ પગલા એટલે કેટલા? અહીંથી ત્યાં. ભ્રમરા, જેવો સંકલ્પ થયો, બસ પત્યું બધુંય મારા બાપનું. વિરાટ સ્વરૂપ ધારણ કરીને માંડ્યા માપવા. એક પગલામાં તો બધી પૃથ્વી લઈ લીધી, બીજે પગલે અખિલ બ્રહ્માંડ લઈ લીધું, બે પગલામાં તો બધું લઈ લીધું અને પૂછ્યું રાજાને કે આ ત્રીજું પગલું? બિચારો શું કરે?
હાથ જોડીને ઊભો તો પાછો વળી બાંધ્યો. બાંધીને જ્યાં ચરણમાં બેઠો ત્યાં મારી એક લાત, સીધો પાતાળમાં. છેતરપિંડી કરવામાં તો મારા મિત્રની સાથે કોઈ ના આવે હો ભ્રમરા. આ બલિરાજા તો બિચારો ભોળો હતો, તે બધું આપી દીધું. તેની જગ્યાએ જો અમે હોત ને તો ચોખ્ખે ચોખ્ખું કહી દેત કે જે સ્વરૂપે ભીખ માગી તે સ્વરૂપે ભૂમિ માપો. પણ શું કરીએ, તેની ચાલાકીની શું વાત? આવા તો તારા મિત્રની અનેક ચરિત્રો છે હો. ત્યાં તો એક ગોપીજન બોલ્યા કે ભ્રમરા, શું વાત કરવી તારા મિત્રની નિર્દયતાની? તેણે તો તેની પોતાની સગી માને પણ નથી છોડી. આટલું સાંભળતા જ ઉદ્ધવજી ચકળ વકળ થઈ ગયા અને વિચારવા લાગ્યા કે આ હું શું સાંભળું છું? ઉદ્ધવજીએ પોતાના હાથ પોતાના કાન ઉપર રાખી દીધા. વૈષ્ણવ, ભ્રમર ગીતનું આગળનું રસમય વિવેચન આપણે આગળના ભાગમાં કરીશું. જો તમને ભ્રમર ગીત સારું લાગ્યું હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરી દેજો. તો સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.